યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે શ્રીમદ્ દેવી ભાગવત. અત્યારે ચૈત્ર માસની નવરાત્રિ ચાલી રહી છે, તો નવદુર્ગાની પ્રસન્નતા માટે આપણે દેવી ભાગવતનો પાઠ સાંભળીશું. એકવાર ભગવત ચર્ચાના પ્રેમી એવા ઘણા બધા ઋષિઓ ભેગા મળી વ્યાસજીના શિષ્ય સૂતજીની પાસે જઈને કહેવા લાગ્યા, હે સૂતજી, આપના ઘણા બધા વ્યાખ્યાનો સાંભળી અમારી બુદ્ધિ નિર્મળ થઈ છે અને શ્રી હરિના ચરણોમાં અમારો અનુરાગ વધ્યો છે. હવે અમારે તે કથા સાંભળવી છે જે પરમ પવિત્ર હોય, જેના પ્રભાવથી મનુષ્ય સહજ રીતે ભક્તિ અને મુક્તિનો અધિકારી બની શકે. તમે અમને ભગવાન શંકરનું દિવ્ય ચરિત્ર અને ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓ સંભળાવીને ધન્ય કરી દીધા છે, પરંતુ હવે અમારે આપના મુખ કમળોમાંથી મનુષ્યને અનાયાસ રીતે અને સુનિશ્ચિત રૂપથી મુક્તિ, ભક્તિ અને રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરવાવાળું પુરાણ સાંભળવું છે. સૂતજી કહે છે, હે ઋષિઓ, તમે ખૂબ જ ભાગ્યશાળી છો. જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમે આ અતિ ઉત્તમ વાત પૂછી છે. તેથી સંપૂર્ણ શાસ્ત્રોના સારરૂપ જે પ્રસંગ છે તે સ્પષ્ટ રૂપે હું તમારી સામે પ્રસ્તુત કરું છું. આપ ધ્યાનપૂર્વક તે સાંભળો. શ્રીમદ્ દેવી ભાગવત બધા શાસ્ત્રો અને પુરાણોનો શિરોમણી ગ્રંથ છે. તેની મહાનતા સામે અન્ય પુરાણો, તીર્થો અને વ્રતોની કોઈ ગણના નથી. આ વાત ચોક્કસ છે કે આ પુરાણનું એટલું બધું મહાત્મય છે કે જેને સાંભળવાથી પાપરૂપી વન તરત જ ભસ્મ થઈ જાય છે.
પાપ નાશ પામવાથી મનુષ્યને પાપોના ફળસ્વરૂપ મળનારી વેદના, દુઃખ, શોક તથા કલેશ આદિ ભોગવવા પડતા નથી. જેમ સૂર્યનો ઉદય થવાથી અંધકાર નાશ પામે છે, તે જ પ્રમાણે દેવી ભાગવત પુરાણ સાંભળવાથી અજ્ઞાન, ચિંતા આદિ વ્યાધિ તથા કષ્ટ અને વિઘ્નો નાશ પામે છે. શ્રી સૂતજીના મુખારવિંદથી દેવી ભાગવત પુરાણોનો આટલો બધો મહિમા સાંભળીને પ્રવચન સાંભળનારાના મનમાં બીજી ઘણી ઈચ્છાઓ પ્રગટ થઈ અને તેમણે પુરાણોને લગતા કેટલાક પ્રશ્નો પૂછ્યા. તેથી સૂતજી કહે છે, મહર્ષિ પારાશરના વીર્ય અને દેવી સત્યવતીના ઉદરથી ઉત્પન્ન થયેલા શ્રી વેદવ્યાસજીએ તે સમયના મનુષ્યોને ધ્યાનમાં રાખીને સર્વપ્રથમ વેદોનું ચાર ભાગોમાં વિભાજન કરીને તેમના શિષ્યોને ભણાવ્યા. પછી તેમણે વેદ જ્ઞાન માટે અનધિકૃત તથા અલ્પ જ્ઞાન ધરાવતા મનુષ્યોના કલ્યાણની કામના માટે અને તેમને ધર્મ સાધવામાં પ્રવૃત્ત રાખવા માટે અઢાર પુરાણો અને મહાભારતની રચના કરી. ઋષિઓ, મારા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી વેદવ્યાસજીએ સત્તર પુરાણોના પ્રચારનું કામ તો મને સોંપ્યું, પરંતુ ભોગ અને મોક્ષ આપનારું દેવી ભાગવત પુરાણ તેમણે સ્વયં જન્મેજયને સંભળાવ્યું. જન્મેજયના પિતા પરીક્ષિતને તક્ષક નાગ કરડ્યો હતો અને પરીક્ષિતે પોતાના આત્મકલ્યાણ માટે શ્રીમદ્ દેવી ભાગવત સાંભળ્યું હતું. પરીક્ષિતે સતત નવ દિવસ સુધી વિધિપૂર્વક ભગવતીનું પૂજન કર્યું હતું અને વ્યાસજીના મુખારવિંદથી જગદંબાનો મહિમા વર્ણવતું દેવી ભાગવત પુરાણ નવ દિવસ સાંભળ્યું હતું. તેના ફળસ્વરૂપ તેમને દેવીનું પરમધામ પ્રાપ્ત થયું. પિતાજીને પરમધામ પ્રાપ્ત થયું જોઈને જન્મેજય રાજાને અત્યંત હર્ષ થયો.
તેમણે વેદવ્યાસજીને પ્રસન્ન કરી અઢાર પુરાણોમાં સર્વોત્તમ એવું દેવી ભાગવત પુરાણ સંભળાવવા માટે રાજી કરી લીધા. સૂતજી કહે છે, મુનિઓ, શ્રદ્ધાળુ ભક્તોએ જ્યોતિષી પાસેથી કથા સાંભળવાનું મુહૂર્ત કઢાવવું જોઈએ અથવા નવરાત્રિમાં તેની વ્યવસ્થા કરવી જોઈએ. નવરાત્રિ આ કથાનો શુભ સમય જ ગણાય છે. લગ્નની જેમ જ દેવી ભાગવત પુરાણના નવ દિવસના પારાયણમાં સગા સંબંધીઓને તથા મિત્ર વર્ગોને તેનું આમંત્રણ આપવું જોઈએ. આપણા દરેક ઓળખીતા દરેક જ્ઞાતિના લોકોને આ શુભ અવસર પર આમંત્રિત કરવા જોઈએ. જ્યાં કથા બેસાડવાની હોય તે જગ્યાની ધરતીને સાફ કરી છાણથી લીપીને પવિત્ર બનાવવી જોઈએ. ત્યાં સુંદર મંડપ બાંધવો તથા કેળના સ્તંભ રોપવા જોઈએ. મંડપની ઉપર ઘુમ્મટ આકારનો ચંદરવો લગાવી દેવીના ચિત્રવાળી ધજા ફરકાવવી જોઈએ. શાસ્ત્રોના જ્ઞાતા, દેવી ઉપાસક, લોભ વગરના, આચારશીલ, સંયમી, ઉદાર, સમસ્યાના નિવારણમાં સમર્થ તથા કુશળ વક્તા એવા બ્રાહ્મણને કથા વાંચન માટે લાવવા જોઈએ. પ્રાતઃકાળમાં સ્નાનાદિ કાર્યોથી પરવારી સ્વસ્થ વસ્ત્ર ધારણ કરી કળશની સ્થાપના કરવી જોઈએ. ગણેશ, નવગ્રહ, યોગિની, માતૃકા, ક્ષેત્રપાલ, બટુક, તુલસી, વિષ્ણુ તથા શંકર આદિની પૂજા કરી ભગવતી જગદંબાની આરાધના કરવી જોઈએ. ષોડશો ઉપચારથી દેવીની પ્રતિમાનું અર્ચન પૂજન કરી દેવી ભાગવત પુરાણ ગ્રંથનું પૂજન કરવું અને કથા કોઈ પણ વિઘ્ન વગર પૂરી થાય તે માટે ભગવતીની મદદ અને કૃપાની યાચના કરવી જોઈએ. પ્રદક્ષિણા અને પ્રણામ કરી સ્તુતિ કરવી જોઈએ અને પછી એક ચિત્તે કથા સાંભળવી જોઈએ. કથા ચાલતી હોય તે દિવસોમાં શ્રોતા તથા વક્તાએ હજામત તથા મુંડન ન કરાવવું જોઈએ. તેમણે જમીન પર સૂવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, સાત્વિક ભોજન કરવું, સંયમી શુદ્ધ આચરણ તથા અહિંસાશીલ રહેવું જોઈએ.
ડુંગળી, લસણ, માંસ, દારૂ તથા મસૂર આદિ તામસ પદાર્થોનું સેવન નુકસાનકારક છે. તેથી વક્તા શ્રોતાઓએ આનો તથા સ્ત્રી સંગનો ત્યાગ કરવો જોઈએ. નવમા દિવસે વ્રતનું ઉત્થાપન કરતી વખતે શ્રોતાઓએ પુસ્તક તથા વક્તાની પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણો તથા કુમારિકાઓને ભોજન કરાવવું જોઈએ. દેવી ભાગવત પુરાણનો ગ્રંથ વક્તા બ્રાહ્મણોને દાનમાં આપવો જોઈએ તથા દક્ષિણાથી બ્રાહ્મણને સંતુષ્ટ કરી વિદાય કરવા જોઈએ. આ મુજબની વિધિ પ્રમાણે નિષ્કામ ભાવથી દેવી ભાગવત પુરાણનું પારાયણ કરનારને મોક્ષપદ તથા સકામ ભાવથી પારાયણ કરનારની બધી જ ઈચ્છા નિશ્ચિંત રૂપથી પ્રાપ્ત કરે છે. કથાની વચમાં વાતો કરવી, પુરાણોમાં અંધશ્રદ્ધા રાખવી, પુરાણ વાંચનારની અવજ્ઞા કરવી, વક્તાથી ઊંચા આસને બેસવું, કથા સાંભળતી વખતે ઊંઘવું તથા કમને કથા સંભળાવવી આ બધું નુકસાન કરે છે. સૂતજી કહે છે, દેવી ભાગવતની પુણ્યકથા શ્રદ્ધાળુ શ્રોતાઓને રિદ્ધિ સિદ્ધિ આપે છે. એક દિવસ, અડધો દિવસ, દિવસનો ચોથો ભાગ કે ઘડીવાર શ્રદ્ધાપૂર્વક ભગવતીની દિવ્ય કથાથી શ્રોતાઓની દુર્ગતિ થતી અટકે. મનુષ્ય બધા યજ્ઞો, તીર્થો અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણને એકવાર સાંભળવાથી જ પ્રાપ્ત થાય છે. સત્યયુગ, દ્વાપર અને ત્રેતામાં ઘણા સારા ધર્મ કર્મ છે, પણ કલયુગમાં તો અલ્પ આયુષ્યવાળા લોકોના કલ્યાણ માટે તથા તેમના ઉદ્ધાર માટે વ્યાસજીએ પુરાણ નામનું અમૃતરસ ઉત્પન્ન કર્યું છે. અમૃત પીવાથી કેવળ એકલો વ્યક્તિ જ અજર અમર થાય છે, પરંતુ દેવી ભાગવત પુરાણ કથારૂપી અમૃતનું પાન કરવાથી વ્યક્તિના કુળનો પણ ઉદ્ધાર થાય છે. શ્રીમદ્ દેવી ભાગવત પુરાણને સાંભળવા માટે મહિના અને દિવસોનો કોઈ પ્રતિબંધ નથી. આ પુરાણને વાંચવા સાંભળવા માટે દરેક દિવસ અને દરેક માસ ફળદાયક છે. આસો, ચૈત્ર, માગશર, અષાઢ તથા બંને નવરાત્રિમાં આ પુરાણ વાંચવું સાંભળવું ઘણું ફાયદાકારક છે.
ખરી રીતે આ પુરાણ નવાહન યજ્ઞ છે, જે બધા પુણ્ય કર્મોથી વધારે અને ચોક્કસ ફળ આપનારું છે. આ નવાહન યજ્ઞથી મિત્રદ્રોહી, કપટી, વિમૂઢ, વેદની નિંદા કરનાર, હિંસક, બીજાનું ધન હરનારો, પરસ્ત્રીગામી, લંપટ, અભક્ષ્યલક્ષી, ગૌદેવતા બ્રાહ્મણની નિંદા કરનારો, ગુરુનો દ્વેષ કરનાર જેવા ઘોર પાપ કરનાર પણ શુદ્ધ અને નિષ્પાપ થઈ જાય છે. જે ફળ ઉગ્ર વ્રતથી, તીર્થયાત્રાથી, યજ્ઞથી કે જપથી મળતું નથી તે દેવી ભાગવત પુરાણના નવાહન પારાયણથી પ્રાપ્ત થાય છે. દેવી ભાગવત પુરાણના અર્ચન પૂજનનો મહિમા વર્ણવતા સૂતજી કહે છે, આસો મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીએ સુવર્ણ સિંહાસન પર શ્રીમદ દેવી ભાગવત પુરાણનું સ્થાપન કરી બ્રાહ્મણોને અર્પણ કરનાર દેવીના પરમપદને પ્રાપ્ત કરે છે. આ પુરાણોનો એક અથવા અડધા શ્લોકનો દરરોજ નિયમિત પાઠ કરવાથી ભગવતીની પ્રિયતા પ્રાપ્ત કરે છે. દેવી ભાગવત પુરાણને વાંચવા સાંભળવાથી મહામારી, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂત પ્રેત બાધા, દુષ્ટ ગ્રહયોગ તથા આધિભૌતિક, આધિદૈવિક અને સાંસારિક કષ્ટ શાંત થાય છે. આ પુરાણના પારાયણથી દરિદ્ર ધનવાન, રોગી રોગમુક્ત તથા મૃત્યુસ્વસ્થા અને વંધ્યા સ્ત્રી પણ ગર્ભવતી થઈ જાય છે, તેમાં કોઈ સંદેહ નથી. તો આ હતો શ્રીમદ દેવી ભાગવતનો મહિમા. હવે પછીના વિડીયોમાં આપણે દેવી ભાગવતનો પહેલો સ્કંધ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ દેવી ભાગવતનો મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ દેવી ભાગવતનો મહિમા પસંદ પડ્યો હશે. જો પસંદ પડ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.